ભુજ મધ્યે આશાપુરા મંદિર પાસે પંચહટ્ટી ચોકમાં આવેલ કચ્છના મહારાજા શ્રી ખેંગારજી સવાઈ બહાદુરસિંહજી દ્વારા સંવત અઢારસો છાસઠ અશ્વિન સુદ એકમના કચ્છનું પ્રથમ પંચમુખી ગાયત્રી મંદિર બનાવી આપવામાં આવેલ. આ મંદિરના નિર્માણ સાથે ભીડભંજન મહાદેવ તથા વેરાવળી માતાજીના મંદિરનું પણ નિર્માણ થયેલ. ભુજના શ્રી રઘુનાથ જીનામ ટ્રસ્ટ દ્વારા આ મંદિરના જીર્ણોદ્ધાર માટેનું આયોજન કરવામાં આવેલ છે, જે અનુસંધાને ટ્રસ્ટ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. જે મિટિંગમાં સ્વામિનારાયણ મંદિરના સંતો, આશાપુરા મંદિરના મહંત શ્રી જનાર્દનભાઈ, રઘુનાથજી મંદિરના પૂજારી હરેશભાઈ વ્યાસ, કબીર મંદિરના મહંત શ્રી કિશોરદાસજી સહિતના મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.
હું મહેશભાઈ મોહનલાલ કંસારા, અમારા રઘુનાથજી નામ સેવા ટ્રસ્ટના મંત્રી છું અને આજનો કાર્યક્રમ છે અહીંયા આશાપુરા મંદિરની બાજુમાં આવેલ કચ્છનું સૌથી પ્રથમ પંચમુખી ગાયત્રી મંદિર, જે આજથી બસો પંદર વર્ષ પહેલાં બનાવવામાં આવેલ છે, એને પુનઃનિર્માણ કરી અને જીર્ણોદ્ધારનું કાર્ય શરૂ કરવા માટેની આજ મિટિંગ રાખી છે દાતાઓ સાથે. મંદિરની અંદર દાતાઓ પાસેથી દાનની પણ અપીલ કરવામાં આવશે. સાથે સાથે આ મંદિરના નિર્માણ કાર્યમાં શું શું આપણે કરી શકીએ, મંદિરના નિર્માણમાં આપણે શું જરૂરિયાત છે, એના માટે આપણે આજ વિચારે છે. એટલે આપણે સ્વામિનારાયણ મંદિરના સંતોને પણ બોલાવેલા છે. સાથે આ જ મંદિરની પરિસરમાં આવેલો આશાપુરા મંદિરના મહંત શ્રી જનાર્દનભાઈને બોલાવે છે. અમારા રઘુનાથજી નામ સેવા ટ્રસ્ટના પૂજારી શ્રી હરેશભાઈ વ્યાસ છે. કબીર મંદિરના મહંત શ્રી કિશોરદાસજી પણ પધાર્યા છે. અને આ મંદિરના અંદર જે કાર્ય માટે નિષ્ણાત બ્રહ્મદેવો હોય એમને પણ અહીં બોલાવ્યા છે.
હું આશીષ ત્રવાડી, અત્યારે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આજ રોજ જીનામ ટ્રસ્ટ દ્વારા અમારા જ્ઞાતિનું જે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિનું જે ગાયત્રી મંદિર ભીડભંજન મહાદેવ આવેલું છે, એમની સાથે સાથે ખરેડી બ્રાહ્મણના કુળદેવી વેરાવળી માતાજી પણ બિરાજમાન છે. એનું આખું એક રિનોવેશનનું કામ, મંદિર તો અતિ પ્રાચીન છે અને કચ્છમાં પંચમુખા ગાયત્રી મંદિર આ એક જ આપણા ભુજ મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા સ્થાપિત થયેલું છે, એનો અમને ગર્વ છે જ્ઞાતિને. સાથે સાથે હું આજરોજ એ ખાસ એમનો આભાર જીનામ ટ્રસ્ટનો કહેવા માગું છું કે જીનામ ટ્રસ્ટ જે બહુ જ એક સનાતન ધર્મને ઉમદા કાર્ય કરી રહ્યું છે, કે જેમ કે એમને રઘુનાથજીનું મંદિર આખું કર્યું, મેકણ દાદાનું કર્યું અને અમારું મંદિર પણ એ લોકો જીનામ ટ્રસ્ટ દ્વારા એક આખું નવું અદ્યતન અને રિનોવેટ કરી આપે છે. હું સમગ્ર મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ વતીથી જીનામ ટ્રસ્ટનો અને દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.